જાપાનના નવા શિંકન્સેન બુલેટ ટ્રેનની 2029-30માં ભારતમાં શરૂ થવાની જાહેરાત. જાપાને તેની નવીનતમ bullet train model Shinkansen Alpha X 2029-30 સુધીમાં ભારતમાં લોન્ચ કરવાની સંમતિ આપી છે. આ ભારતના પરિવહન ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે એક ઐતિહાસિક ચરણ છે અને જાપાન અને ભારત વચ્ચેના સંબંધોને મજબૂત બનાવે છે. આ પહેલીવાર છે જ્યારે વિકસિત દેશે તેની નવીનતમ પ્રોડક્ટને તેના સ્વદેશ સાથે વિદેશી ભૂમિમાં પણ લોન્ચ કરવા માટેની સંમતિ આપીને ટેકનોલોજી અને પ્રગતિ માટેના એકસાથે ભાગીદારીની દ્રષ્ટિ રજૂ કરી છે. શિંકન્સેન અલ્ફા એક્સ, જેને શિંકન્સેન E10 તરીકે ઓળખવામાં આવે છે, એ જાપાનની પ્રખ્યાત બુલેટ ટ્રેન સિસ્ટમની નવી પેઢી છે. આ ટ્રેન 400 કિલોમીટર કલાક સુધીની ઝડપ પર દોડવા માટે ડિઝાઇન કરાઈ છે, જે દુનિયાની સૌથી ઝડપી ટ્રેનોમાંથી એક છે. આ ટ્રેન દરરોજ મોટા શહેરો વચ્ચે મુસાફરીના સમયમાં ઘટાડો લાવશે અને ટ્રેન મુસાફરીની રીતને ક્રાંતિકારી બનાવશે. આ ટ્રેનમાં અદ્યતન ટેકનોલોજી અને એરોડાયનેમિક્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે માત્ર ઝડપ જ નહીં પરંતુ ઉર્જાની કાર્યક્ષમતા અને પર્યાવરણીય દ્રષ્ટિએ પણ ફાયદો આપે છે. આ ટ્રેનનું સ્ટ્રીમલાઇન ડિઝાઇન હવા માટેનો પ્રતિસાદ ઘટાડે છે, જેના પરિણામે ઉચ્ચ ગતિ પર પણ સ્મૂથ અને આરામદાયક યાત્રા થાય છે. શિંકન્સેન અલ્ફા એક્સનો ભારતમાં લોન્ચ જાપાન અને ભારત વચ્ચેના પરિપ્રેક્ષ્યમાં એક મહત્વપૂર્ણ પગલું છે. જાપાને ભારતને તેના હાઈ સ્પીડ રેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે ટેકનોલોજીકલ મદદ અને નાણાકીય સહયોગ પ્રદાન કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી છે. શિંકન્સેન E10 એ ભારતમાં શહેરો જેમ કે મુંબઈ, અમદાવાદ અને નવી દિલ્હી વચ્ચે મુસાફરી માટે મહત્વની કડી બનશે, જે મુસાફરીના સમયમાં નોંધપાત્ર ઘટાડો કરશે. ભારતના રેલવે નેટવર્ક પર લાંબા સમયથી ભાર હતો, જ્યાં વધતી વસ્તી અને વધતી આર્થિક જરૂરિયાતોને પહોંચી વળવા માટે યોગ્ય સુવિધાઓની જરૂર હતી. હાઈ સ્પીડ રેલ સિસ્ટમ જેમ કે શિંકન્સેન આ સમસ્યાનો એક મુખ્ય ઉકેલ માનવામાં આવે છે, જે ઝડપી, વિશ્વસનીય અને વધુ સક્રિય પરિવહન પ્રદાન કરશે, જે આર્થિક વૃદ્ધિ અને વિસ્તરણ માટે મહત્વપૂર્ણ છે. શિંકન્સેન ટેકનોલોજીનો ભારતમાં પ્રવેશ આર્થિક અને ટેકનોલોજીકલ દ્રષ્ટિએ વિશાળ અસર કરશે. હાઈ સ્પીડ રેલ સિસ્ટમ માટેની જરૂરિયાતની ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણ સાથે વિવિધ ક્ષેત્રોમાં હજારો નોકરીઓ સર્જશે. આ નવી ટ્રેન સિસ્ટમ વડે શહેરો વચ્ચેની મુસાફરી વધુ સરળ અને ઝડપી બનશે, જે પર્યટન અને વેપાર માટે અનુકૂળ થશે. જાપાન અને ભારત વચ્ચેની ભાગીદારી નવી ટેકનોલોજી માટે માર્ગ પ્રદર્શક બની રહી છે, જે ભારતને અદ્યતન સ્થાનિક ટ્રેન સિસ્ટમના વિકાસ માટે મદદ કરશે. શિંકન્સેનની ઉર્જા કાર્યક્ષમતા ભારતના કાર્બન ઉત્સર્જનને ઘટાડવા માટે મદદરૂપ રહેશે, જે વૈશ્વિક સ્થાયિત્વ લક્ષ્યો સાથે સંતુલિત છે. આ પ્રોજેક્ટે તોફાનરૂપે તકો ઊભી કરી છે, પરંતુ તેની સાથે કેટલીક ચિંતાઓ પણ છે, જેમ કે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ અને ટ્રેનના વિવિધ પ્રદેશો અને હવામાન પરિસ્થિતિઓમાં કાર્યક્ષમતાની ખાતરી. પરંતુ જાપાનના હાઈસ્પીડ રેલમાં અનુભવિતાઓ અને બંને દેશો વચ્ચેના ભાગીદારીના કારણે આ પ્રોજેક્ટ શક્ય બની શકે છે. આ પ્રોજેક્ટ જાપાન અને ભારત વચ્ચેના સ્થિર અને મજબૂત સંબંધોને દર્શાવે છે. માત્ર પરિવહન જ નહીં, પરંતુ આ ભાગીદારી ટેકનોલોજી, આર્થિક વિકાસ અને સ્થાયિત્વ માટેની પરમ વિશ્વસનીયતા છે. જાપાનની હાઈસ્પીડ રેલમાં આગેવાની અને ભારતમાં શ્રેષ્ઠ પરિવહન નેટવર્ક માટેની વધતી માંગણીઓ વચ્ચે આ એક સ્વાભાવિક ભાગીદારી છે. જ્યારે શિંકન્સેન E10 2029-30 સુધીમાં ભારતમાં આયાત થશે, ત્યારે આ પ્રોજેક્ટ બિનશક તમને વિશ્વના બે દેશો વચ્ચેની યાત્રાને નવી દિશા આપશે.